હર હર મહાદેવ મિત્રો. તો આજે અમારી શેરીમાં નાના નાના બાળકો છે અને રવિવારનો દિવસ છે, તો અમારે ટ્યુશન કરાવવાનું છે, એટલે અમારો વિડીયો આગળ જોતા રહ્યો. ઘરે થોડીક હાંકવાડ છે એટલે શેરીમાં આજે રાખ્યું છે અને કપડું ને એવું બધું. અમારે આ નાના નાના બાળકો આજે આવી ગયા છે મહાદેવ સેવા ગ્રુપના, વિવેક, વિજય, પારસ ને આયુષ ને બધા છે અને જે બાળકો આવે છે. મારે જો આ ભાઈ હતા ને આવી ગયા સુતેર ફણી વેસવા. બાળકો પણ આજ રવિવાર છે એટલે ઘરે હોય. અમારે જો વિવેક ને બધા અહીંયા આવી ગયા છે ટ્યુશનમાં અને આપણે સરસ મજાનું પાથરી દીધું છે એટલે અહીંયા બેસી જાય છીએ. હવે અમારું ટ્યુશન ચાલુ થશે અને ભણવાનું પણ ચાલુ થશે. વિવેકની જો અમારે ચિત્ર ને બધું દોરે છે, પારસભાઈ લખે છે. અને આયુષભાઈ તમે શું કરો છો બતાવો તો. આયુષભાઈ અમારે ડાગલો ને એવું દોર્યું છે. તમને ચિત્ર બહુ આવડે છે ને? આયુષભાઈને પણ જો બધું ચિત્ર ને અમારા વિવેકભાઈને બધું આજે એને ઘણું બધું ચિત્ર ને એવું દોર્યું છે. અને અત્યારે હવે આપણે આગળ વધારશું કે આપણે એના સવાલોના જવાબ પૂછ્યું અને વાંચવાનું ને બધું સ્પેલિંગ ને બધું. આયુષભાઈ તમે કેટલા ડાગલા દોર્યા?
આચા
કેટલા છે એ?
બે.
જો અમારા આયુષભાઈ બે ડાગલા દોર્યા. તમે પારસભાઈ શું લખવાનું ચાલુ કર્યું?
હમણાં દોરવાનું.
વિવેક તું શું કરે?
ચિત્ર દોરું.
વિજય ને એવું બધું ચોપડીને એવું ચાલી લખે છે.
હા.
ચાલો આપણે હવે એને હાજરી પૂરવીએ અને ભણવાનું આગળ વધારીએ. તો આજે આપણે રવિવાર છે અને બાળકો વાડીએ વહી ગયા છે, તો ચાર જ બાળકો છે, તો આપણે હાજરી પૂરશું અને ભણવાનું આગળ વધારીશું. તો ચાલો વિજય, આપણે આજે હાજરી પૂરવાની છે ને?
હા.
વિજય,
જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત.
વિવેક, પારસ, આયુષ, આપણે ચારે ચાર બાળકો આવી ગયા છે. હવે આપણે વિજયભાઈથી ચાલુ કરશું કે વિજયભાઈને સાતમું ભણો છો ને વિજયભાઈ?
હા.
હા, વિજયભાઈ સાતમું ભણે છે. તો એમને એક બે ત્રણ સ્પેલિંગ પૂછ્યું અને પ્રશ્નનો જવાબ પૂછ્યું. તો વિજયભાઈ શું જવાબ આપે? વિજયભાઈ તમે ઊભા થાવ, તમને બે સ્પેલિંગ પૂછીશ. આપણે આજે ફોનમાં સ્પેલિંગ નવા નવા આવ્યા છે, એટલે પહેલું સ્પેલિંગ છે તો વિજયભાઈને પૂછ્યું એટલે એને કેટલા સ્પેલિંગ આવે છે તે પણ આપણે જાણીશું કે કઈ રીતે આજે વિજયભાઈ સાતમું ભણે છે અને એને ઇંગ્લિશનું સ્પેલિંગ આવડે છે કે નહીં.
રન એટલે શું થાય વિજયભાઈ?
દોડવું.
હા, તો પેલી સ્પેલિંગ તો સાચું છે. ને હવે બીજો સ્પેલિંગ છે તમારી માટે, જમ્પ એટલે શું થાય?
કૂદવું.
તો સરસ મજાનું આપણે વિજયભાઈ તો બે સ્પેલિંગ બોલ્યા છે. બેસી જાય વિજયભાઈ. હવે આપણે વિવેકભાઈનો વારો આવ્યો છે. એને આપણે સ્પેલિંગ પૂછ્યા છે. વિજય સાતમું ભણે છે અને હવે આપણે વિવેક ચોથ, કેટલામાં વિવેક ભણે?
ચોથું.
ચોથું ભણે. તો વિવેકને પણ આપણે ત્રણ પ્રશ્ન પૂછીશું. તો આજના તમારે જે સ્પેલિંગ છે, તો આપણે પહેલું સ્પેલિંગ છે તમારી માટે થ્રો. થ્રો એટલે?
ફેંકવું.
હા, તો થ્રો એટલે આપણે ફેંકવું. અને બીજો સ્પેલિંગ છે કેચ.
પકડવું.
હા, કેચ એટલે પકડવું. ને ત્રીજો સ્પેલિંગ છે ક્લેપ.
ટાઈ.
હા, ક્લેપ એટલે તાળી પાડવી. તો સરસ મજાના અમારા વિવેકભાઈ તો પણ આપણે સ્પેલિંગ બોલ્યા છે અને જવાબ હાસા પડ્યા છે. તો હવે આપણે પારસભાઈ છે. પારસભાઈ કેટલા ભણો છો?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે છે. અને હવે એમને પણ આપણે વિજય અને વિવેક તો આપણે સ્પેલિંગ સાચા પડ્યા છે. પારસભાઈ આપણે ઊભા થાવ, તમારા માટે ત્રણ સ્પેલિંગ છે. તો પહેલું સ્પેલિંગ છે આપણે તમારી માટે ઇંગ્લિશમાં સ્પેલિંગ હું બોલું, તમારે ગુજરાતીમાં કરવાનું છે. રેડી? ડાન્સ એટલે શું થાય?
નાચવું.
હા, સરસ મજાનું. પછી રીડ. રીડ એટલે શું થાય?
વાંચવું.
હા, રીડ એટલે વાંચવું. સ્લીપ.
સૂવું.
હા, તો આપણે પારસભાઈ પણ સરસ મજાના સ્પેલિંગ બોલ્યા છે. હવે આપણે આ આયુષભાઈ છે, બેસી જાઓ પારસભાઈ. બાળ વાટિકામાં જાઓ છો ને આયુષભાઈ? તો બાળ મંદિરમાં? હા, તો એમને પણ જો જે કાંઈ એને મનગમતું આવડે પૂછો. અને અમારા ત્રણ બાળકો સરસ મજાના સ્પેલિંગ બોલ્યા છે અને પક્ષીઓ માટે સેવાનું કામ કરે છે. આજે રવિવાર છે તો એમને માટે પણ એક આપણે નાનું એવું ટ્યુશન ગોઠવ્યું છે. અને હું નાના બાળકોને પણ બે થી ત્રણ દી આપણે ઘરે તો ધીમે ધીમે શીખવાડું છું અને જેટલું આવડે એટલું તો સેવા પણ કરે છે. અને વિડીયા તમે આવા જોતા રહેજો, અમને સપોર્ટ આપજો. રોજે રોજે અમારા વિડીયો આવે છે સેવાના, પક્ષીઓને માળા બાંધવાના, કોઈ નાના બાળકો હોય, ગરીબ માણસોને કપડાને એવું દેવા જાય છે. તો આ ત્રણેય આજે રવિવાર છે અને અમને એમ થયું કે થોડુંક શીખવાડ્યું, થોડુંક ભણે, તો પણ મને પણ ઘણો બધો સપોર્ટ આપે છે. આજે મેં પણ એમને બધો સપોર્ટ આપ્યો છે. તો આજે આગળ વધ્યું કે અમારે જો આયુષભાઈ છે એમને પણ તમે જોજો કે બાળ મંદિરમાં જાય છે તો પણ એક સરસ મજાનું બધું આવડે છે. આપણે હવે આયુષભાઈ છે એમને પણ બોલાવે. આવી ગયો આયુષભાઈ, હાલ્યા ઘડીક ચોપડા આવી ગયો, આવી આવો અહીંયા. અમારે જો આયુષભાઈને પાંચ એકડા તો પાંચ એકડા આવડે છે. આપણે આયુષભાઈ પાંચ એકડા બોલો.
એડે કા વાગે ટગડે તઈ ટગડે ચાર પાંચ પાંચ ટગડે સહી સાત.
બસ, જો સાત, પાંચ ને બદલે સાત બોલ્યા. અને હવે એને એક વાર્તા આવડે છે આયુષભાઈ તમને? હે, વાર્તા બોલવી છે ને તમારે? જો આયુષભાઈ એક વાર્તા હોતા બોલશે. ચાલુ કરો વાર્તા આયુષભાઈ, બોલ પેન કાઢ.
બાપો તો સાતો તપતી વગાડતો એક ચાલો ઓઠી આડો બિચારો ઓટી પાડી આડી બેસને આવી પાડી બે ઈ આવડી.
હા હા, તો જો હવે અમારે સરસ મજાની ગાયું છે અને આયુષભાઈ ને પણ આયુષભાઈ આવું રોજ આપણે બાળ મંદિરે એકલા વહી જજો હો. બસ જો અમારે જો વિવેક ને એ બધા આવે છે ને તમારી નિશાળ આપણે રોજ વહી જવાનું તૈયાર થઈને હો, સરસ મજાની. તો આજે અમારે જો આયુષભાઈ પણ એક સારી વાર્તા કીધી છે અને એકડા બોલ્યા છે. તો હવે અમે વાંચવાનું અને લખવાનું કઈ રીતે બતાવીશું તે પણ અમારા વિડીયોમાં આગળ જોતા રહ્યો. મિત્રો, આ બાળકોએ પણ સ્પેલિંગ પૂછ્યા અને મારા નાના નાના બાળકો જો આયુષભાઈ બધાએ, તો મને એક થયું કે મારે એક પક્ષી માટે એક આપણે વાર્તા કેવી છે કાગડા માટે કે કઈ રીતે પાણી પીવે અને પાણી આપણે કુંજામાં હતું નહીં તો એને એકું એકું કાંકરો નાખીને કઈ રીતે પાણી ઉપર આણ્યું છે, એને તરેશ લાગી છે. તો મારે પણ એક વાર્તા કેવી છે અને આ બાળકોને પણ એક એને સમજાવવું છે કે આપણે પાણી જરૂર પડે, પક્ષીઓને તો ઘણીની પાણીની જરૂર પડે અને અમે પણ પક્ષીઓને પાણીના કુંડાને એવું ભરવી છે, એટલે અમને તો બધી ખબર જ હોય કે ઉનાળામાં પક્ષીને કેટલા કુંડા ભરવી, કેટલું પાણી પીવે. આપણે એક વાર્તા સાંભળશું અને તમારે પણ ધ્યાન રાખવાની છે કે પાણી પીવા માટે કેટલી કેટલી મહેનત કરવી પડે પક્ષીઓને. આપણે તો ગોળામાં પાણી પીને મેકી દેવી ગ્લાસ, પક્ષીઓને કઈ રીતે એનો વિચાર આવે છે કે આપણે પાણી કુંજામાંથી કઈ રીતે ઉપર આવવું. આ એક કાગડાની વાત છે. વિજયભાઈ તમને પણ સમજાવું છું. કરણભાઈ વતન આવી ગયા છે અમારે, આયુષભાઈ હરખા બેહો. તો મિત્રો, આપણે બાળકોને સમજાવી કે પાણી કઈ રીતે ઉપર આવે કુંજામાંથી. ઉનાળાના દિવસો હતા. એક તરસ્યો કાગડો પાણીની શોધમાં ઉડતો હતો. કાગડાને ક્યાંક પાણી મળતું નહોતું. અચાનક તેણે એક કુંજો જોયો. તો કાગડો ઉડતો હતો ને ઘણી બધી એને તરસ લાગી હતી. પછી એને એક કૂંજો જોયો આપણે અચાનક, એમાંથી એને એમ થયું કે મારે પણ આમાંથી કઈ રીતે પાણી પીવું. તો હું કૂંજા પાસે ગયો. તેણે કૂંજામાં નજર નાખી તો એમાં પાણી હતું. કાગડાને થયું, હાશ, છેવટે મને પીવાનું પાણી તો મળ્યું ખરું. કૂંજામાં પાણી પીવા એને સાસ નાખી, પણ પાણી સુધી એની સાસ પહોંચી નહીં, કારણ કે પાણી કૂંજામાં છેક તળિયે હતું. પછી તેણે કૂંજાને ધક્કો મારીને પાણીને જમીન ઉપર ઢોળવાનો પ્રયત્ન કર્યો, પણ કૂંજો વજનદાર હોવાથી હલ્યો નહીં. તો મિત્રો, આપણે કૂંજામાં પાણી હતું અને એને સાસ નાખી તો પાણીને આંબી ગયા નહીં કાગડાભાઈ. તો એને ધક્કો મારીને કૂંજો નીચે આપણે જમીન ઉપર પાડી દીધો, ઢોળવાનો પ્રયત્ન કર્યો. કૂંજો હતો વજનદાર એટલે હલ્યો નહીં. પછી એને કુંજામાં પાંચેક કાંકરા પડેલા હતા ઝીણા ઝીણા. કાગડાએ એક યુક્તિ સૂઝી, એને એક વિચાર આવ્યો કે મારે એની માટે શું કરવું એમ. એણે એક કાંકરો સાસમાં ઉપાડ્યો અને કુંજામાં નાખ્યો. એણે જોયું તો પાણી થોડુંક ઊંચું આવ્યું. એક કાંકરો એને અંદર નાખ્યો ને તો પાણી થોડુંક ઊંચું આવ્યું. પછી તો કાગડાએ કુંજામાં કાંકરો નાખવા માંડ્યા. કુંજામાં કાંકરા નીચે જતા ગયા, પાણી ઊંચે આવતું ગયું. એકું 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 કાંકરા નાખતા ગયા અને પાણી ઉપર આવતું ગયું. તો એને પણ એમ એક સૂઝ્યું કે મારે એક કાંકરો નાખવાથી આટલું થયું, તો એને ઘણા બધા કાંકરા નાખ્યા, એટલે એને કુંજામાંથી પાણી ઉપર આવવા માંડ્યું. પછી આપણે પાણી શેક કુંજા કાંઠે આવ્યું એટલે કાગડાએ ધરાઈને પાણી પીધું. કાગડો પોતાની ચતુરાઈ ઉપર ખુશ થયો, પછી રાજી થયો થયો અને ઉડી ગયો. તો એને એક પાણી પીવાની કેટલી મહેનત કરી મિત્રો. એકું એકું કાંકરો કરી નાખ્યા અને પાણી શેક કુંજાને કાંઠે આવ્યું, ઝીણા ઝીણા કાંકરા નાખીને એ પોતાની ચતુરાઈ ઉપર ખુશ થઈ ગયો. તો પણ મેં એક વાર્તા કીધી છે, તમને આ બાળકોને પણ મજા આવી ગઈ, એ પણ ખુશ થઈ ગયા. મજા આવી ગઈ ને?
હા.
તો સરસ મજાની વાર્તા કીધી છે ને આપણે બાળકો પાસે પણ કાંઈક નવું સાંભળશું. અમારે આ પારસભાઈને એમ થયું કે પારસભાઈ તમે છઠ્ઠામાં ભણ્યો છો, તો તમને એમ થયું કે મારે પણ એક પક્ષી માટે કબૂતર માટે કેવું છે. તો અમારે પારસભાઈ પણ જો ચોપડીમાંથી વાંચીને એમને પણ એક કબૂતરમાંથી ગયા. ઉભા હતા પારસભાઈ, બોલો.
શું તમને ક્યારે કબૂતર જોવા કોઈ પક્ષીઓ માળામાં માળામાં તેમના ઈંડા મૂકે છે? કેટલા ઈંડા સેવન થઈને તેમના તેમાંથી બચ્ચા બહાર આવે છે?
તો જો અમે પારસભાઈ પણ એક કીધું છે કે શું તમે ક્યારે કબૂતર જોયા, કોઈ પક્ષીઓના માળા જોયા છે? ઘણા પક્ષીઓ માળામાં તેમના ઈંડા મૂકે છે. કેટલા ઈંડાઓ સેવન થઈને તેમાંથી બસા બહાર આવે છે. તો મિત્રો કબૂતરને પેલા ઈંડા મેકે છે માળામાં, પછી એમના બસા થાય છે, પછી બસા મોટા થાય છે, સૈન નાખીએ. તો અમે પણ એક પક્ષીની સેવા કરીએ છીએ, એટલે મારા બાળકોને પક્ષી માટેની જ મજા આવે કે પક્ષી માટે શું બોલવું. તો અમારે વિવેકભાઈ પણ કાંઈ નવું લઈને આવે છે, તો વિવેકભાઈ તમે આવો તન આવો. તો પારસભાઈ પણ પક્ષી માટે કબૂતર માટે કીધું કે ઈંડા કઈ રીતે મેકે ને ઈંડા સેવે કઈ રીતે. તો અમારે વિવેકભાઈ ચોથું ભણે છે, તો એમને પણ એક કહેવા માંગે છે કે તમારે સારી ટેવો પાડો. આપણે સવારે ઉઠીને કઈ રીતે આપણે રોજે રોજ આપણે જાગવું કઈ રીતે. તો અમારે વિવેકભાઈ પણ એક સારું એવું વાસણ કરે છે. હાલ્યો વિવેકભાઈ, આગળ આવો અહીંયા.
હા બોલો, હાલો.
સવારે વહેલા ઉઠવું, બ્રશ કે દાંતણથી દાંત સાફ કરવા, ઉલ ઉતારી જીભ સાફ કરવી, સારી રીતે સ્નાન કરવું, સ્વચ્છ સુઘડ કપડાં પહેરવા, પોતાના વાળ સારી રીતે ઓળવવા, પ્રાર્થના કરવી, વડીલોને પગે લાગવા, દરરોજ હળવી કસરત કરવી, ભોજન કરતા પહેલા અને પછી હાથ સાફ કરવા, સમયસર પૌષ્ટિક ભોજન કરવું, જમતી વખતે ટીવી કે મોબાઈલ ન જોવો, નિયમિત નખ કાપવા,
કરવું ઉઘાડ કપડાં પહેરવા, ચાલુ હળવી પૌષ્ટિક સર
સમયસર નિશાળે પહોંચવું, નિયમિત રીતે લેસન ગૃહકાર્ય કરવું, ખુલ્લા સ્થળમાં રમવું, રાત્રે વહેલા સૂઈ જવું.
કાર્ય કરવું. તો અમારે વિવેકભાઈ પણ એક સરસ મજાનું બોલ્યા છે મિત્રો. બેસી જાવ વિવેકભાઈ, કે સવારે વહેલું ઉઠવું અને બ્રશ દાંતણથી દાંત સાફ કરવા. પારસભાઈ, ફૂલ ઉતારી જીભ સાફ કરી, આપણે જીભને સાફ કરવું, પછી સારી રીતે સ્નાન કરવું, સ્વસ્થ સુઘડ કપડાં પહેરવા, ભલે જૂના હોય પણ સ્વસ્થ નાહી ધોઈને આમ સરસ મજાનું રહેવું. આપણે વિજયભાઈ રોજે રોજે કે કપડાં બદલાઈ નાખવાના એમ કે છે. પોતાના વાળ રીતે ઓળવવાના, આમ નિરાંતે આપણે સરસ મજાનું તેલ બેલ નાખીને જવાનું નિશાળે. પ્રાર્થના કરવી વ્યવસ્થિત, આપણે આંખું વીને પ્રાર્થના કરવી, પછી તમને પ્રાર્થના બોલવાનું આંખું આમ આમ કરો એમનો વ્યવસ્થિત પ્રાર્થના કરવાની. વડીલોને પગે લાગીને જવાનું, રોજ નિશાળે જવાનું આપણે. ભારતભાઈ હો આયુષભાઈ, બસ દરરોજ હળવી કસરત કરવી. તમે નકરું આમ હુઈ રહ્યો ને થોડુંક હાલવું, પછી થોડુંક શેરીમાં ક્રિકેટ રમવું, કબડ્ડી રમવી, થોડુંક પાંચ દસ મિનિટ, એટલે તમારું શરીર થોડુંક હળવું રહે. અને ભોજન કરતા પહેલાં અને પછી હાથ સાફ કરવા. આપણે જમવા બેસીને પેલા સાબુ એને કાંઈ નહીં, પાણીથી હાથ દરરોજ સાફ કરી નાખવાના ગમે ત્યારે. સમયસર પૌષ્ટિક ભોજન કરવું. જમતી વખતે ટીવી કે મોબાઈલ જોવા નહીં. નિરાંતે સાવીને ભોજન કરવાનું. ખાવા બેસીને ગાયન ગા ખાઈને રમવા જવું છે ને એમ નહીં, અને મોબાઈલ કે ટીવી ને એવું કાંઈ નહીં કરવાનું. રેડી? નિરાંતે બેસીને પહેલાં ખાઈ લેવાનું, પછી તમારે જે રમત ગમત કરવી એ કરવાની. નિયમિત નખ કાપવા. આપણે નખ હોય ને દર રવિવારે છે તો આપણે કાપી નાખવાના. આયુષભાઈ હો, બસ. પછી સમયસર નિશાળે પહોંચવું. તમારે વાર છે ને આમ છે ને એવી કઈ બાના બાના નથી કાઢવાના. હું તમને મેકવા તો આવું છું ને તોય કદાચ થોડું ઘણું મોડું થઈ ગયું તો મેકી જાઉં છું. અને વ્યવસ્થિત આપણે હાલીને વહી જવાનું ને હાલીને વહી આવવાનું, રસ્તામાં ક્યાંય આગા પાછું નહીં થવાનું. નિયમિત રીતે લેસન ગૃહ કાર્ય કરવું. તમારે નિશાળે થાઓ, ઘણી બધી પોરો ખાવો, પછી તમારે લેસન કરવું હોય, પછી આપણે ના તમારે મારી દુકાને વહી આવવાનું, હું તમને શીખવાડું.
ખુલ્લા સ્થળમાં રમવું, જેમ બને ને એમ ખુલ્લા સ્થળમાં રમવું. કાંઈ કાંટા હોય છે, પછી કાંઈ ચોમાસામાં જીવજંતુ હોય તો આપણે એક નાનું મેદાન હોય છે આપણે, પછી આ શેરી છે, એમાં તમારે રમવાનું ઘડી બગડી રમત ગમત હોતન પણ કરવાની. પછી રાત્રે વહેલું સૂઈ જવાનું. પારસભાઈ સાંભળ્યા ને? આપણે તમે બધી રખડવા આવી જશે એમને ઘડીક આપણે જમીન આંટો મારીને નવ વાગે સૂઈ જવાનું, સવારમાં આપણે વહેલા ઉઠવી. તો મિત્રો, આ ઘણી બધી ટેવ છે ને અમારે એક આ બાળકો પક્ષીની સેવા કરે છે, બધું આપણે એમને સમજાવીએ છીએ કે વ્યવસ્થિત રહેવું અને વ્યવસ્થિત ભણવું પણ. તો સારી રીતે અમારા બાળકો પણ સમજે છે. ને હવે અમારે આજે ઘણું બધું આપણે સ્પેલિંગ બોલ્યા છીએ, પછી અમારે પારસભાઈ પણ સારું બોલ્યા છે, વિવેકભાઈ અમારે અને આયુષભાઈ, વિજયભાઈ. તો હવે મિત્રો, અમે છે ને પક્ષી માટે સેવા કરવી છે ને અમારા ઝીણા ઝીણા બાળકો છે, મને બધો સપોર્ટ આપે છે ને સવારમાં બધી સેવા કરવા જવી છે અને યુટ્યુબમાં વિડીયો આવતા બનાવી છે. અમારે એવું કાંઈ નથી કે વિડીયા જ બનાવવાના રોજે રોજ. વિડીયા ન બનાવે તો પક્ષી માટે સેવા કરવા તો રોજ અડધી કલાક કલાક જાવી છે. મને આ ત્રણ બાળકો સાથે આવે છે, તો મને પણ એક આ એવું થયું, એમને રવિવાર છે તો એમને થોડું ઘણું શીખવાડીને થોડું ઘણું એને સમજાવી. તો હું પોતે પણ એક નાસ્તાની દુકાને કલોરાણા ગામમાં હકાલું છું. મહાદેવ સેવા ગ્રુપ અમારું ગ્રુપનું નામ છે અને અમારા દુકાનનું નામ પણ મહાદેવ નાસ્તા હાઉસ છે. મિત્રો, તો તમે પણ અમને સપોર્ટ આપો અને અમારા બાળકોને પણ સપોર્ટ આપો. આવા નવા વિડીયો અમારા રોજે રોજ જોવે. અમે પણ ઘણી બધી મહેનત કરવી છે અને તમે અમારા વિડીયો જોશો તો અમારી ચેનલ આગળ આવે છે અને અમે એક સેવાનું કામ કરતા રહીશું. તો આજે ઘણી બધી વાર્તાઓ થઈ ગઈ છે, સ્પેલિંગ થઈ ગયા છે, અમારા બાળકોને પણ આનંદ આવી ગયો છે. તમારે બીજે વિડીયો બનાવવા જવાનું છે, રવિવાર છે, તો કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.